Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજે યોજાનારા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં અમદાવાદમાંથી મુખ્યમંત્રી સહિત રાજ્યભરની 40,000 શાળાઓના 61,50,000 વિદ્યાર્થીઓ સહભાગી થશે. ખેડામાં કેફી પીણું પીવાથી ત્રણના મોતની પોલીસ તપાસ શરૂ. પાટણના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી ચાર બાળકો સહિત પાંચના મોત. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે દેશમાં આગામી મે મહિના સુધીમાં 10 લાખ બોર બનાવવાનું લક્ષ્યાંક હોવાનું જણાવ્યું. અને આજે કઠોળ દિવસ છે. તુવેર અને ચણાના પ્રતિ હેક્ટરની ઉત્પાદકતામાં રાજ્ય દેશભરમાં ટોચ પર. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અન્વયે અમદાવાદના વસ્ત્રાલની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સંવાદ ગોષ્ઠી કરશે. પ્રધાનમંત્રી narendra modiએ બોર્ડની પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થીઓ પરીક્ષાનો ડર રાખ્યા વગર તણાવમુક્ત પરીક્ષા આપી શકે તેની પ્રેરણા આપવા દેશભરમાં પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની પહેલ કરી છે. આ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
ગુજરાતની 40,000થી વધુ શાળાઓમાં પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું વિવિધ માધ્યમો દ્વારા જીવંત પ્રસારણ કરવામાં આવશે. ગુજરાતમાં ધોરણ 10 અને 12 વિજ્ઞાન તથા સામાન્ય પ્રવાહના કુલ 14,30,000 વિદ્યાર્થીઓ સહિત ધોરણ 6થી 12 સુધીના વર્ગોના કુલ 61,49,343 વિદ્યાર્થીઓ આગામી પરીક્ષાઓના સંદર્ભમાં પ્રધાનમંત્રી narendra modiનું માર્ગદર્શન મેળવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદના વસ્ત્રાલની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા સાથે શાળા પરિસરમાં પરીક્ષા પે ચર્ચા, સંવાદ અને માર્ગદર્શનનું પ્રસારણ નિહાળશે. આ કાર્યક્રમ માટે ગુજરાતના વિવિધ જિલ્લા અને નગરોના 40,000 વાલીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં કેફી પીણું પીવાથી ત્રણ લોકોના મોત થયા છે. ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં જવાહરનગરમાં ઘટના ઘટી હોવાનું અમારા ખેડાના પ્રતિનિધિ જનક જાગીરદાર જણાવે છે. કેફી પીણું પીનારામાં પાણીપુરીની રેકડી ચલાવનારા, કલરકામ કરનાર તેમજ અન્ય એક અજાણ્યા વ્યક્તિનું મોત થયું છે. આ અંગે પ્રસ્તુત છે અમારા ખેડા જિલ્લાના પ્રતિનિધિનો એક અહેવાલ.
નડિયાદ શહેરના જવાહરનગર વિસ્તારમાં દેશી દારૂ પીધા બાદ ખૂબ ગંભીર રીતે બીમાર થઈ જતા ત્રણ લોકોને તાત્કાલિક સારવાર અર્થે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેઓ મૃત્યુ પામ્યા છે. કલરકામ, પાણીપુરી વેચાણ અને મજૂરી કામ કરી જીવન નિર્વાહ કરતા આ ત્રણ લોકો ગત મોડી રાત્રિએ દેશી દારૂ પીધો હોવાની પ્રાથમિક માહિતી છે. પરિવારજનોના સભ્યોને સમગ્ર ઘટનાની જાણ થતાં નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે તેના પરિવારના સભ્યો મૃતકોના દોડી આવ્યા હતા. નડિયાદ મંજીપુરા પોલીસને પણ ઘટનાની જાણ થતાં મંજીપુરા પોલીસ પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. આકાશવાણીનો ખેડા જિલ્લાનો અહેવાલ, જનક જાગીરદાર.
પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
પાટણના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી ચાર બાળકો સહિત પાંચ લોકોના મોત નીપજ્યા છે. ગઈકાલે ગામના તળાવમાં એક વ્યક્તિનો પગ લપસી જતા તેને બચાવવા જતા અન્ય ચાર લોકો પણ ડૂબી ગયા હતા. ડૂબી ગયેલા પાંચ લોકોને ગ્રામજનોએ બહાર કાઢી સારવાર માટે ચાણસ્મા મોકલી આપ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરાયા હતા. અમારા જિલ્લા પ્રતિનિધિ આ મુજબ જણાવે છે.
પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામ ખાતે ગત રોજ સાંજે એક કરુણ ઘટના બનવા પામી છે, જેમાં ગામના લઘુમતી સમાજના લોકો પોતાના ઘેટા બકરા લઈને ગામના તળાવ આસપાસ ચરાવી રહ્યા હતા. તે દરમિયાન એક બાળકનો પગ લપસતા તે તળાવમાં ડૂબવા લાગ્યો હતો. તે દરમિયાન આજુબાજુમાં રહેલા અન્ય બાળકો અને એક બાળકની માતાને આ અંગે જાણ થતાં વારાફરતી તમામ એકબીજાને બચાવવા તળાવમાં ઉતર્યા હતા, પરંતુ તળાવના પાણીમાં પાંચેય વ્યક્તિ ડૂબી જતા તમામના કરુણ મોત નીપજ્યા હતા. આકાશવાણી માટે પાટણથી રમેશ સોલંકી.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે સમગ્ર દેશમાં આગામી મે મહિના સુધીમાં 10 લાખ બોર બનાવવાનું લક્ષ્યાંક હોવાનું જણાવ્યું છે. શ્રી પાટીલે ગઈકાલે સુરતના પાલ ગૌરવ પથ ખાતે બોર પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત પ્રસંગે આ મુજબ જણાવ્યું હતું.
હમણાં સુધીમાં અલગ અલગ રાજ્યોમાં અમારા પોતાના અમારા મંત્રાલયના વેબસાઇટ ઉપર એનો આંકડો છે, કયા રાજ્યમાં, કયા જિલ્લામાં, કયા ગામમાં કેટલા ફૂટ બોરિંગ થયું છે, કોને એને ખર્ચ આપ્યો છે, એ તમામ વિગતો સાથે, લોકેશન સાથે 5,40,000 જેટલા બોર, 2 દિવસ પહેલાનો આંકડો મારી પાસે છે, એ મુજબ એટલા બોર બન્યા છે. અમારું મે સુધીમાં 10 લાખ બોર બનાવવાનું ટાર્ગેટ છે અને ફરી ચોમાસા પછી પાછા અમે એમાં બીજા બોર કરીશું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આજે વિશ્વ કઠોળ દિવસ છે. કઠોળની ખેતી અને ઉત્પાદકતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી વિશ્વભરમાં 10 ફેબ્રુઆરીનો દિવસ વિશ્વ કઠોળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કઠોળના ઉત્પાદન અને નિકાસમાં ગુજરાતની સ્થિતિ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
ગુજરાતમાં ચણા, મગ, અડદ, મઠ, તુવેર, ચોળા, વાલ અને વટાણા જેવા વિવિધ પ્રકારના કઠોળનું વાવેતર થાય છે. એપ્રિલ 2024થી જાન્યુઆરી 2025 સુધીના સમયગાળા દરમિયાન ગુજરાતમાંથી 2,47,789 ટન કઠોળની નિકાસ થઈ છે, જે ગયા વર્ષ કરતાં બમણી છે. ગુજરાત તુવેર અને ચણાની ઉત્પાદકતામાં પ્રતિ હેક્ટર અનુક્રમે 1163 અને 1699 કિલો સાથે દેશમાં ટોચના સ્થાને અને મગ અને અડદની ઉત્પાદકતામાં પાંચમા ક્રમે છે. આત્મનિર્ભર ભારત મિશન હેઠળ ગુજરાતમાં કઠોળનો વાવેતર વિસ્તાર 2018-19માં 6,62,000 હેક્ટરથી વધીને 2022-23માં 13,10,000 હેક્ટર થયો હતો. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું છે કે આવનારો સમય પ્રાકૃતિક ખેતી અને મિલેટ એટલે કે જાડા ધાનનો છે. શ્રી અન્ન તમામ આવશ્યક પોષક તત્વોથી ભરપૂર હોય છે. રાજ્યપાલે અમદાવાદમાં યોજાયેલા રાજ્યકક્ષાના મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મ માર્કેટમાં મિલેટ ફૂડ સ્ટોલ્સની તેમજ પ્રાકૃતિક ખેત પેદાશોના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. રાજ્યપાલશ્રીએ રાજ્યકક્ષાના મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મ માર્કેટમાં સમાપન પ્રસંગે આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું, ખેડૂત, જમીન અને ઉપભોક્તા ત્રણેયના સુસ્વાસ્થ્ય માટે મિલેટ અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવો એ આજના સમયની માંગ છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah આગામી 15 ફેબ્રુઆરીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની મુલાકાતે આવશે. તેઓ વર્ષોથી બંધ પડેલા કોડીનાર બિલેશ્વર ખાંડ ઉદ્યોગ અને તલાળા સુગર મિલ પુનઃ શરૂ કરાવશે. શ્રી શાહની મુલાકાતને લઈને તૈયારીઓ ચાલી રહી છે. આ અંગે કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાંજાએ આ મુજબ પ્રતિક્રિયા આપી.
કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે ભૂતકાળમાં જ્યારે જ્યારે પણ આ વિસ્તારની મુલાકાત લીધેલી ત્યારે તેમણે આ વિસ્તારના ખેડૂતોને અને સમગ્ર જનતાને વચન આપેલું હતું કે હું કોઈ પણ ભોગે આ શુગર ફેક્ટરી ચાલુ કરીને જંપીશ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આ અભિવાદન કાર્યક્રમનું આયોજન કરેલું છે.
ભક્તિ, શક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ શક્તિપીઠ અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે. આજે બીજા દિવસે ગબ્બર તળેટીમાંથી પરિક્રમા પથ ઉપર પાદુકા અને ચામર યાત્રા યોજાશે. અંબાજીની આ 51 શક્તિપીઠ પરિક્રમામાં સમગ્ર ગુજરાતમાંથી માઈ ભક્તો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. એસટી વિભાગ દ્વારા ગામડે ગામડેથી આવતા માઈ ભક્તો માટે વિશેષ રૂટની સુવિધા કરવામાં આવી છે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએ દ્વારા નીટ યુજી 2025 પરીક્ષાની તારીખ સહિતની માર્ગદર્શિકા જાહેર કરી છે. ધોરણ 12 પછી મેડિકલ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની આ પરીક્ષા 4 મેના રોજ યોજાશે, જ્યારે પરિણામ 14 જૂને જાહેર કરાશે. વિદ્યાર્થીઓ આ પરીક્ષા માટે 7 માર્ચ સુધી નોંધણી કરાવી શકશે. એનટીએ દ્વારા આગામી 26 એપ્રિલે પરીક્ષા કેન્દ્ર અને શહેરની જાહેરાત કરાશે. ગત 2 ફેબ્રુઆરીના રોજ સાપુતારા ખાતે અકસ્માત સર્જાયો હતો, જેમાં 6 મુસાફરોના મોત નીપજ્યા હતા અને 45 જેટલા યાત્રિકોને નાની મોટી ઈજા થઈ હતી. આ ઘટનામાં અકસ્માતના ગુનામાં ટ્રાવેલ્સ માલિકો વિરુદ્ધ બનાવટી દસ્તાવેજો તેમજ સાઅપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે યોજાનારા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં અમદાવાદમાંથી મુખ્યમંત્રી સહિત રાજ્યભરની 40,000 શાળાઓના 61,50,000 વિદ્યાર્થીઓ સહભાગી થશે. ખેડામાં કેફી પીણું પીવાથી ત્રણના મોતની પોલીસ તપાસ શરૂ. પાટણના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી ચાર બાળકો સહિત પાંચના મોત.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે દેશમાં આગામી મે મહિના સુધીમાં 10 લાખ બોર બનાવવાનું લક્ષ્યાંક હોવાનું જણાવ્યું. અને આજે કઠોળ દિવસ છે. તુવેર અને ચણાના પ્રતિ હેક્ટરની ઉત્પાદકતામાં રાજ્ય દેશભરમાં ટોચના સ્થાને. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.